ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચાર ફેરાનો વિધિ પૂરો થયો છે. જનક મહારાજ આજે ખૂબ ધન્યતા અનુભવે છે, કારણ કે ચારે દીકરીઓનો કન્યાદાન કર્યું છે જનક મહારાજ. પુરુષના જીવનમાં એક કન્યાદાન હોવું જરૂરી છે. કન્યાદાન વિના પુરુષ અધૂરો છે. એક કન્યાદાન હોવું જરૂરી છે પુરુષના જીવનમાં. પોતાની દીકરી ન હોય તો ભાઈની દીકરી, ભાઈની દીકરીને પણ ન હોય તો કોઈ પાડોશીની દીકરી, કોઈ ગરીબની દીકરી, કોઈ સાધુ બ્રાહ્મણની દીકરીનું એક કન્યાદાન પુરુષના જીવનમાં હોવું જોઈએ. જ્યાં સુધી પુરુષના જીવનમાં એક કન્યાદાન નથી ત્યાં સુધી પુરુષ અધૂરો છે. જનક મહારાજે આજ ધન્યતા અનુભવે છે કે હું ભાગ્યશાળી છું, આજ મેં ચાર ચાર દીકરીઓના કન્યાદાન કર્યા છે. આપણે ત્યાં કન્યાદાન, ભૂમિદાન, ગૌદાન આનું બહુ મહત્વ છે. કુરિવાજોથી આપણે બહાર આવવાની જરૂર છે. શ્રીમદ ભાગવતમાં મહાત્મયમાં બતાવ્યું છે કે જ્યારે નારદજી આ પૃથ્વીને ઉત્તમ માની અને જ્યારે વિહાર કરતા હોય અને એવામાં સનકાદિક ઋષિની પાસે એ વર્ણન કરે છે કે મેં આ પૃથ્વીને ઉત્તમ માની અને આ પૃથ્વીનું દર્શન કરવા હું નીકળ્યો, પણ જેવું મેં સાંભળ્યું હતું એવું મેં કોઈ જગ્યાએ જોયું નહીં.
આ મારા શબ્દો નથી, આ ભાગવતના શબ્દો છે, એટલું યાદ રાખજો. અને નારદજી એના મુખથી એમ કહે છે કે મેં કોઈ જગ્યાએ શાંતિ ન જોઈ, આ પૃથ્વી પર મને શાંતિ ન દેખાણી. તો શું જોયું નારદજીએ? નારદજી તો એમાં ઘણું બધું વર્ણન કરે છે, પણ વર્ણન કરતા કરતા નારદજી એક શબ્દ એવો બોલ્યા છે કે મેં આ કલયુગની અંદર બાપને મેં દીકરીને વેચતો જોયો છે. બાપ પોતાની દીકરીને વેચી રહ્યો છે. આમાંથી બહાર આવવું જોશે. નથી પેલું એક આપણે એક દ્રષ્ટાંત કે એક બાપે દીકરીને વળાવી એટલે ઘણો બધો કરિયાવર આપ્યો. કરિયાવર આપ્યો એટલે એને દીકરી એના બાપુજીને કહ્યું, પિતાજી એક કામ કરજો. શું? એ કે દાંતોડી મને સાથે આપજો. અરે દીકરી શા માટે? એ કે બાપુ તમે કેટલા રૂપિયા લીધા છે મને ખબર છે, એટલે હવે દાડીએ જઈને મારે પૂરા કરવા પડશે. શ્રીમદ ભાગવત એમ કહે છે, મેં બાપને દીકરીને વેચતા જોયો છે. આપણે ત્યાં કન્યાદાન, ભૂમિદાન અને ગાયોનો દાન, આ ત્રણ દાન આપણે ત્યાં મહાન છે. અને આજે આ ત્રણ સમાજ વેચી રહ્યો છે. દીકરીના બાપ બનવું એ ભાગ્યની વાત છે. બહુ જન્મના પુણ્ય ભેગા થાય ત્યારે દીકરીનો બાપ બનવાનો અવસર મળે. જેના ઘરમાં દીકરી હોય ને એને ત્યાં બે માનો પ્રેમ મળે. જેના ઘરમાં દીકરી હોય એને બે માનો પ્રેમ મળે. એક જન્મદાત્રી અને બીજી દીકરીમાં માનો પ્રેમ મળે. આ સંસારમાં બાપને લાડ લડાવી શકે એવું જો કોઈ પાત્ર હોય તો કેવલ કેવલ દીકરી છે.
દીકરી બાપને લાડ લડાવી શકે ને અત્યારે તો આ સમયમાં તો દીકરી બાપને ખંભો ખંભો મિલાવી અને કમાઈ રહી છે સાહેબ. દીકરી એના ભાગ્યનું લઈને આવે છે. તમે સમાજમાં મને એક દાખલો એવો બતાવો કે જમીન વેચી અને દીકરીને વળાવી હોય એવા દાખલા મને બતાવો. બાકી હજારો દાખલા એવા હશે કે જમીન વેચી અને દીકરાના લેણા બાપે ભર્યા હશે. જમીનો વેચી અને દીકરાના લેણા ભર્યા એવા હજારો દાખલા હશે. એક દાખલો તમને એવો નહીં મળે કે જમીન વેચી અને એ બાપે એની દીકરીને વિદાય આપી હોય. જેના ઘરમાં દીકરી હોય ને એ આંગણું બહુ ભાગ્યશાળી છે. જનક મહારાજને આંખમાં આજ હર્ષના આંસુ છે. એ આંગણું બહુ ભાગ્યશાળી છે. બાપ, દીકરીઓની ઈચ્છાઓ પૂરી કરજો, દીકરીઓની ઈચ્છાઓ પૂરી કરજો. અને જ્યારે તમે એને સાસરે વિદાય આપશો અને પછી તમે ગમે એટલું દીકરીઓને આપશો ને તો દીકરી એમ કહેશે, પિતાજી આની શું જરૂર હતી? પુત્રી પવિત્ર કિયે કુલ દો. રામચરિત માનસનો મહાત્મા તુલસી એમ કહે કે દીકરી બે કુળને તારે. એની કરુણા તો જુઓ, એનો ઉદય પણ કોઈ જગ્યાએ થાય, કોઈ ઠેકાણે એનો ઉદય થાય, એનો સૂર્યાસ્ત પણ કોઈ ઠેકાણે હોય છે. દીકરીને કોઈ ઓળખી નથી શક્યું. દીકરીઓને ઓળખવાની જરૂર છે. અને આજની યુવાન દીકરીઓને બે હાથ જોડીને પ્રાર્થના કરું, બાપને દુઃખ થાય ને એવું ક્યારેય કાર્ય નહીં કરતા.
બાપને રાજી રાખજો. એને વાર્તા હોય છે, આંગણામાં દીકરી ખેલતી હોય, કૂદતી હોય, એને એક વાર્તા હોય છે કે મારી દીકરી 18, 19, 20 વર્ષની થશે અને મારા આંગણેથી હું એની વિદાય આપીશ. આવો હર હંમેશ, હર હંમેશ બાપને એક એક ઓરતા હોય છે. એક ભાઈ તરીકે, એક બાપ તરીકે મારી પ્રાર્થના છે તમને, બાપ અને દીકરીનો સંબંધ તમે જાળવી રાખજો, જાળવી રાખજો મારા બાપ. દીકરી બનીને અવતાર લીધો છે તો દીકરી બની જાજો, દીકરી બનજો. દીકરી બધું સહન કરી શકે, પણ કોઈ એના પિતાજીને કંઈ કડવું વેણ કે ના તો દીકરી કદાપી સહન ન કરી શકે. બધું સહન કરી લેશે. કોણ ઓળખી શકે? એ તો જે બાપે દીકરીને આંગણામાંથી વળાવી હોય ને, જેને વિદાય આપી હોય ને, એ બાપ જ દીકરીના પ્રેમને સમજી શકે, બાકી કોઈની તાકાત નથી કોઈ સમજી શકે. કવિ દાદનું એક કાવ્ય છે, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો,
કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો,
મમતા રૂવે જેમ
મમતા રૂવે
જેમ મારો વીરડો ફૂટી ગયો, કાળજા કેરો
કટકો મારો ગાંઠથી છૂટી ગયો,
ગાંઠથી ટકતો જેનો પગ ધરતી પર, એ પગ આજ થીજી ગયો, ટકતો નહીં જેનો પગ
ધરતી પર આજ
થીજી ગયો, પણ ડુંગરા જેવો મારડો, ડુંગરા જેવો મારડો, આજ એને માંડ માંડ ઓળંગ્યો. કાળજા કેરો ગાંઠથી
છૂટી ગયો.
બાપ કન્યાદાન દેવા માટે બેઠો હોય, જેનો પગ ધરતી પર ટકતો ના હોય, 18, 19, 20 વર્ષ એ બાપના આંગણામાં ખેલતી હોય, કૂદતી હોય, માથે ઓઢવાનું ભાન ન હોય, આટલો બધો આનંદ કિલોલ કરતી, અને જ્યારે એ છેલ્લી વાર જ્યારે એ બાપનો ઉંબરો ઓળંગે, આ હા હા, એના ચાલવામાં મર્યાદા કેટલી આવી જાય. અને જ્યારે એ દીકરીને મંડપમાં લઈને આવતા હોય ને બાપ એની સામું જોવે, ત્યારે તો એની વેદના એ બાપ જ સમજી શકે. બાંધતી નહીં તું અંબોરડો, ભલે ને હોય છૂટી ગયો, બાંધતી નહીં
અંબોરડલો
ભલે ને હોય
છૂટી ગયો,
પણ રાહુ બનીને ઘૂંઘટડો મારા સાધને એ ભરખી ગયો. કાળજા કેરો
કટકો મારો ગાંઠથી છૂટી ગયો.
એ મારી દીકરી આંબલી પીપળી ડાળ બોલાવે, તું એક વાર સામું જો.
આંબલી પીપળી ડાળ બોલાવે, એક વાર સામો જો.
તું ધૂપકા દેતી જે ધરામાં, ધૂપકા
દેતી જે ધરામાં,
એનો આરો
આજ કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો.
આજ ડગલે ને પગલે સો સો ગામનો બાપ સાસરિયામાં દીકરી સુખી હોય ને તો બાપ આનંદ કરતો હોય, પણ જેવી મુશ્કેલી દીકરીને આવે ને એટલે બાપની તબિયત બગડી જાય. દીકરીની વિદાય પછી લોકો એમ કહે છે કે માથેથી વજન ગયો, પણ મારે એ કહેવું છે, દીકરીને વિદાય આપ્યા પછી માથેથી વજન નથી આપતો, એ બાપ વજનદાર બની જાય છે. કારણ કે જ્યાં સુધી દીકરી હોય ને ત્યાં સુધી બાપનો ખ્યાલ એ દીકરી રાખતી હોય, દીકરી રાખતી હોય. કયા ટાઈમે કઈ દવા લેવાની છે ને દીકરીને ખબર હોય. અને તમે જુઓ તો ખરા વાલા, દીકરીને જ્યારે લગ્ન લખાઈ ગયા હોય, જાન આવવાની તૈયારી હોય અને આગલા દિવસે, માંડવાના આગલા દિવસે દીકરી એના ભાઈને બોલાવીને કહે, ભાઈ, બાપુજીની વસ્તુ ફલાણી જગ્યાએ પડી છે, ફલાણું ફલાણી જગ્યાએ પડ્યું છે, અને વીરા, આ બધી વસ્તુ તને આપું છું, હવે તું ધ્યાન રાખજે. કેવલ એક દીકરી જો કહી શકે. જેને આંગણામાંથી દીકરીને વિદાય આપી છે ને એ બાપ જ દીકરીનો ભાવ, દીકરીનો પ્રેમ સમજી શકે, બાકી કોઈની તાકાત નથી દીકરીને કોઈ સમજી શકે.
દીકરી બધું સહન કરી શકશે, પણ બાપની ઉપર જો કોઈ આંગળી સીંધે એ દીકરી કદાપી સહન નથી કરી શકતી. કોઈ બહુ સરસ કહ્યું છે, કોઈ કવિના બહુ સરસ શબ્દો છે કે જેવી બહુ આંગણામાં આવી ને એટલે એના સસરાએ એના સાસુને કાનમાં કહ્યું કે આમ જો, રૂપ બદલી અને દીકરી આપણે ત્યાં આવી છે, આ ભૂલતી નહીં, એ ચહેરો બદલીને દીકરી આવી છે, બહુના રૂપમાં તારા આંગણે દીકરી આવી છે, એનું ધ્યાન રાખજે. મારા બાપ, તારખ્યાનું રોજ સવારમાં તમે પેપર અખબાર વાંચો, કોઈને કોઈ દીકરીએ કૂવો બૂર્યો હોય, કોઈ તળાવમાં કૂદી હોય, કોઈએ અગ્નિ સ્નાન કર્યું હોય, કોઈ દોરડે ટીંગાણી હોય, એને જીવવું છે, એને જીવવું છે, એને જીવવા દો. કેટલું લઈને આવી એ મહત્વનું નથી, સંસ્કાર કેટલા લઈને આવીને એ મહત્વનું છે. બહુના હૃદયમાં દીકરીના દર્શન કરજો મારા બાપ, સંસારમાં ઘણું તૂટતું બચી જશે, ઘણું બચી જશે. ડગલે ને પગલે આજ મારે સો સો ગામનો ડગલે
પગલે મારે સો સો ગામનો થયો.
ધારતી હેઠી ઉતરી ધીરે, ધારતી
હેઠી ઉતરી ધીરે,
આજ મારો સૂરજ ડૂબી ગયો,
કાળજા કેરો કટકો
આજ ગાંઠથી
છૂટી કાળજા કેરો કટકો મારો કાટથી
છૂટી ગયો.
જ્યારે દીકરીની વિદાય બાપ આપે ત્યારે બાપને એમ થાય કે આજ મારું આંગણું ખાલી થઈ ગયું. એને એવું લાગે આજ મારા શરીરમાંથી કંઈક ખૂટી ગયું છે. અને તમે એની વેદના જોજો. એ જાનને વિદાય આપતો હોય બાપ અને પાદર સુધી વળાવા જાય અને પાદરથી જાનને વિદાય આપ્યા પછી બાપને ઘર સો સો ગાવ દૂર લાગે. અને જ્યાં એ આવીને જોશે ના અને એનો માંડવો જ્યારે સૂનો દેખાય ત્યારે બાપના ઉપર શું વીતતી હશે? લૂંટાય ગયો મારો લાડ ખજાનો, દાદ તું જોતો લૂંટાય ગયો મારો લાડ ખજાનો,
દાદ હું જોતો રહ્યો.
જાને જાત ગઈ જાને જાન લઈને જાન ગઈ, આજે એનો સુનો માંડવો કાળજા
કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો.